ભારતનો પહેલો રાષ્ટ્રધ્વજ બનાવનારના વંશજો ડભોઈ તાલુકાના બાણેજ ગામમાં વસવાટ કરે છે. ભારતના આઝાદી પર્વને આડે હવે થોડોક જ સમય બાકી છે, ત્યારે આ દિવસે ઠેર ઠેર ભારતના તિરંગાને સલામી અપાશે. ભારતના રાષ્ટ્રધ્વજનો પણ એક રસપ્રદ ઇતિહાસ છે. ભારતનો પ્રથમ રાષ્ટ્રધ્વજ બનાવનાર મેડમ ભીખાઈજી કામા હતા અને તેમના વંશજો પૈકીનો એક પરિવાર વડોદરા જિલ્લાના ડભોઈ જિલ્લાના બાણેજ ગામમાં રહે છે. મનીષભાઈ કામાના દાદા દોરાબજી મેડમ ભીખાઈજી કામાના પતિ રુસ્તમજી કામાના પરિવાર સાથે સંકળાયેલા હતા, જે 20 વર્ષ સુધી સરપંચ રહ્યા હતા. ભીખાઈજી કામા મુંબઈના હતા અને તેમના લગ્ન મુંબઈના વકીલ રુસ્તમજી કામા સાથે થયા હતા. રુસ્તમજી કામાના પરિવારના મૂળ ભરૂચમાં હતા. ભીખાઈજી કામાના સ્વસુર પક્ષના હતા. સયાજીરાવ ગાયકવાડે બાણેજ ગામમાં 450 વીંગા જમીન આપી હતી. તેઓ આ ગામના 20 વર્ષ સુધી સરપંચ રહ્યા. દોરાબજી કામાના બીજા પત્ની પારસી હતા અને તેમનાથી તેમને બે સંતાનો થયા હતા. આ પૈકીના તેમના એક પુત્ર જમશેદજીના પાંચ સંતાનો હતા, જેમાં ત્રણ ભાઈઓ અને બે બહેનોનો સમાવેશ થતો હતો. આ બે બહેનો વિદેશમાં છે, જ્યારે ત્રણ ભાઈ પૈકી બેનું નિધન થઈ ચૂક્યું છે. બાકી રહેલા મનીષભાઈ છે, જેમણે પણ બિન પારસી મહિલા સાથે લગ્ન કર્યા હતા. મનીષભાઈ, તેમના પત્ની શકુંતલાબેન અને પુત્ર હોમીભાઈ બાણજ ગામમાં જ રહે છે. મનીષભાઈ કામા અને તેમનો પરિવાર આજે પણ પારસી પરંપરાઓનું પાલન કરે છે. જો કે મનીષભાઈને તેમના દાદા અને રુસ્તમજી કામા વચ્ચે શું સંબંધ હતો તેની જાણકારી નથી. કામા પરિવાર પાસે આજે 52 વીંગા જમીન રહી છે. આ જમીન તેઓ ખેતી માટે ભાડાપટ્ટે આપીને જીવન નિર્વાહ કરી રહ્યા છે. ઘણા સભ્યો ધંધા રોજગાર માટે ગુજરાતના વિવિધ હિસ્સાઓમાં વસ્યા હતા. આ પૈકીના એક દોરાબજી કામાને મહારાજા મેડમ કામાએ 1907માં જર્મનીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. ભારતનો પહેલો રાષ્ટ્રધ્વજ 1906માં કોલકાતામાં લહેરાવવામાં આવ્યો હતો. વર્ષ 1907માં મેડમ ભીખાઈજી કામાએ જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં ધ્વજ લહેરાવ્યો, તો 1921માં પિંગળી વેંકૈયાએ ધ્વજની એકરૂપ રચના કરી હતી. એ પછી અલગ અલગ સમયે ધ્વજમાં ફેરફારો થયા હતા. 22 જુલાઈ 1947ના રોજ બંધારણીય સભાએ અત્યારના તિરંગાને ભારતીય રાષ્ટ્રધ્વજ તરીકે માન્યતા આપી હતી.
દુનિયા આપણા સરકારે કિસાનો પ્રત્યે જોયું અને જે કિસાનોની હાલત જે પહેલાં બહુ જ ખરાબ હતી અને આ સહાયથી કિસાનો.
અમે હાલ બાણેજ ગામમાં રહીએ છીએ અને બાણેજ ગામ ડભોઈ તાલુકાની અંદર આવેલું છે, વડોદરા જિલ્લો. અને અમે અહીંયા હાલમાં પિતા પુત્ર બંને રહીએ છીએ. અમે પારસી ધર્મ પાળીએ છીએ અને અમને એમના પ્રત્યે ગૌરવ છે કે અમારી કોમે કે અમારા સમાજે જે યોગદાન આપેલું છે એના પ્રત્યે. અને અમે મેડમ ભીખાજી કામાના વંશજો છીએ, જે એમને દેશ માટે જે ઘણું બધું યોગદાન આપેલું છે, જેમને જર્મનીમાં 1900ની સાલમાં એમને ઝંડો ફરકાવેલો હતો અને એમનું અમને ઘણું ગૌરવ છે કે દેશ પ્રત્યે એમને આટલું બધું સહાય કે યોગદાન કરેલું છે.
પહેલો ઝંડો છે ભારત માટે?
હા, પહેલો ઝંડો છે.
ક્યાં ફરકાયો?
જર્મનીમાં.
પછી તમે શું કાર્ય કર્યા?
ત્યારબાદ એમને કંઈક બીમારીના ચાલતે ત્યાંથી પાછા અહીંયા ઇન્ડિયા પાછા ફરેલા હતા જે તે સમયમાં હાલમાં, એ 1900ની સાલની વાત છે એ. અને અમારા જે પરિવાર છે એમને પણ દેશમાં ઘણું બધું કરેલું છે. જેવી રીતે કે મારા દાદા સરપંચ હતા, મારા પરદાદા પણ સરપંચ રહી ચૂકેલા છે, ડભોઈ તાલુકાના કાર્યકર્તા હતા, જિલ્લા સરપંચની ચૂંટણી લડેલા છે, ઘણું બધું યોગદાન આપેલું છે દેશ પ્રત્યે.
હવે તમે શું કરવા માંગો દેશ માટે?
અમે હાલમાં દેશ માટે તો અમે સેવા કરીએ જ છીએ. હાલમાં સરપંચની સાથે અમે જોડાયેલા જ છીએ અને એમને ઘણો સહાય કરીએ છીએ.
અમે બાણેજ ગામમાં, ડભોઈ તાલુકાના બાણેજ ગામમાં રહીએ છીએ અને પારસી ધર્મ નિભાવીએ છીએ. અમારા પૂર્વજો ભીખાજી કામાના અમે વંશ વારસો છે,
એનું અમને ગૌરવ.
એનું અમને ગૌરવ છે. અને દેશ માટે અમારા પારસી સમાજે જે સેવા આપી, યોગદાન આપ્યું, એનું અમને ગૌરવ છે અને અમે પણ એ યોગદાનમાં યોગદાન આપવાની કોશિશ કરીશું.
ક્યારે આ રાષ્ટ્રધ્વજ પહેલો અમને ફરકાયો હતો?
1906માં.
પછી?
જર્મની.
જર્મનીમાં.